આ સિરવા તોડી દે કાફૂડું કાફૂડ બોલ દઉં જા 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 એમ નહી કાફૂડ બોલ દઉં જા છોલફા મોટા મોટા તાફી જા અમે તો કમાન્ડર છીએ સુલા સાત થઈ ગી છે એ થઈ ગી છે રાધા સે એક કમાન્ડર છે આ તો બરાય છે એમ કે শুক্রবার <saiden> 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 <center> <laughs> <Bundestara> સા <laughs>